Good morning. લઈ જજે ને મારો ભાઈ. જલસા. લઈ જા દીપા, લે. આજે નહીં, તારો નંબર મેં એટલે જ મગાવ્યો હતો, કરું ફોન. બરાબર કોણ?
તે બિન ચડાવી ને.
બારી ક્યારની ચડાવેલી છે પિન?
મેં કાઢ નાખીને તારું કરી નાખી છે.
હાલે, હું કાઢ નાખું, મારે તો છે ન હાલે. ક્યાં બોલતે પબ્લિક? કઈ બાજુ? Jafrabad. જો રહ્યું Jafrabad.
ગુચી ગ્લાસ ના ભાઈ. વાલેકુમ સલામ, thank you ભાઈ. બહુ જાજા દિવસે બ્રો, બરાબર. કાર
નહીં થાય, તારું આવી ગયું છે.
આગો જા.
નહીં આવે. આમ આપણું હું તારો કહીને નહીં થાય, નહીં થાય.
લંડનમાં છો ને ભાઈ? ના ભાઈ, Kazakistan. આ વાળ જ સારા લાગે છે. હવે આવા જ વાળ રહેશે ભાઈ. Nice shoes bro. એટલે તું બૂટ ક્યાંથી જોઈએ એવો? નાઇકી.
હા હા, fuck.
Swati, how are you? I'm good, Swati. Who are you? May I know you?
હમ
સુધરી ગયા લાગો. ના, એટલા બધા નહીં, થોડાક થોડાક જ ભાઈ. કઈ જેલ વાપરો છો? કઈ કહું ભાઈ?
મને એવું પૂછે?
જેલ પૂછે.
ઈ તું કે તું નાખતો હોય, મને એવું ખબર.
સ્પ્રે વાપરું, જેલ નહીં. સીધો સીધો હલે ને.
સીધો સીધો લાના હા સીધો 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 નહીં તને
જય મા મોગલ. તમારી ફ્રેન્ડ ધાર્મિક કચેરી. બરાબર. હવે આંખમાં આવી તડકો.
કંજારો કોરડા. હા, બરાબર.
ઉભા
હું જે પણ ફેરવું પણ હું.
ફેરવેશ.
હા,
તમારો ચહેરો અલગ દેખાય છે. Thank you.
મને ખબર જ હતી. મેં
કોણ?
ઓકે, હમણાં ફોલો કર્યું રોસ્ટિંગ
ત્યાં જો.
ગારું લખવા ફોલો કર્યું હોય ને, મને ખબર જ હતી. છે જો હું આવ્યું. ઓનલાઈન ન બનો, ઓફલાઈન આવો. હેપી બર્થડે ભાઈ એનિવર્સરી. આ હું હેપી બર્થડે ભાઈ એનિવર્સરી.
એ મને ખબર નથી તારું.
જય દ્વારકાધીશ. સ્પ્રેનું નામ સુરતમાં મળે ભાઈ, બધે મળે ટ્રેસેમીનું. જય મા મોગલ. મહાદેવ હર. હા હા હા, રિલેક્સ. કેમ છો ભાઈ? તને મજામાં? બહુ ટાઈમ પછી જોયા ભાઈ, મોજ. મિસ્ટર સભાડ ક્યાં છો? જગ્યાએ. જય દ્વારકાધીશ. અરે એકદમ મજામાં. ખરાબ હશે, ચેક કરો હોસ્પિટલમાં. તારે મને સલાહ દેવાની જરૂર નથી.
By the way, it's Tushar, big fan. Thank you ભાઈ. વેપ કયું છે? ક્રાઉન બાર લેમન લાઈમ. પોણા છ, ફાઈવ ફોર નાઇન. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. કેટલા વાગ્યા ભાઈ? Five fifty. હા અનીશ, જય મા મોગલ. આઈફોન સેવન મળશે? મળી જશે, મળી જશે, મળી જશે, મળી જશે.
તે પંદર મિનિટ કીધી હતી.
જેટલા જોઈએ એટલા મળી જશે.
તે પંદર મિનિટ કીધી હતી.
ગયો તું?
તો તને પંદર મિનિટ કીધું કીધું હતું તે કે તારે નીચે ઉતારવાની વાત હતી. હું આગળનું બોલું, મારા મોઢાને સાંભળી પડે હમણાં. આ સાઈડમાં જ બોલા કરો ઓલા બેન વર્ષના
એડ્રેસ મોકલો, જઈ આવો.
તારે રાઈટમાં કોર્નરમાં છે. મેં
હા અનીશ, એડ્રેસ મોકલો, જઈ આવું. વિપુલભાઈ, તમને બધી ખબર જ છે, જઈ આવો ને યાર. અણી કેમ કાઢો છો? ના, ફોન કુરિયર નથી કરતા, એડ્રેસ આપો, જઈ આવો, લઈ આવો. લા ભાઈ, હું ફોનનો ધંધો નથી કરતા. વિપુલે બધી ચકડોળ ચડાવી. વિપુલ લઈ આવજે એની ભાઈ, પૈડા પૈડા છે એની ભાઈ. એટલે એને કેજે લેતો આવે કે ભેગી જાય સિગરેટ.
ખબર ના
ફોન મારને પાછો એ બાનું કાઢશે કે ઘરમાં છે. હેપી બર્થડે એડવાન્સમાં, thank you ભાઈ.
બેના હોય તો ખરું છે. ઓલા મારે સિગરેટ લેતો હોય ચલો હોય તો હા છે.
બૂસ મારી.
જોબ પર જવાના કોઈ જગ્યાએ જોબ પર આવું. ધોવાણા કાઢવાનું એકાદું લેતા આવજો ને આવો ત્યારે બ્રો. હા બ્રો, લેતા આવશું આવશું એટલે હો બ્રો, તમારા માટે સ્પેશિયલ લેતા આવશું. જીતુભાઈ ઓળખો બ્રો, જીજે ફાઈવ ફેશન જુનાગઢ.
લેની.
શેરવાનીનું છે આપણે. જો તારે શેરવાની લેવી હતી ને, ઓલા જીજે ફાઈવ ફેશન વાળા ભાઈ આમાં છે.
હમ
લેવી તારે શેરવાની?
મને કસ્ટમાઇઝ કરવાની છે.
હવે તો પૂછતો કરો ને.
કસ્ટમાઇઝ પછી મેસેજ કરી.
મેસેજ કરજો ભાઈ, વંશ વંશભાઈ મેસેજ કરજો.
એ તો અમદાવાદમાં હોય તો બ્રો.
એ તો કુરિયર કરાવી દે.
નો નો નો, મને અમદાવાદમાં છે બ્રો. મને મને ફેસ ટુ ફેસ.
બર્થડેની પાર્ટીમાં ક્યાં આવવાનું છે? લોકેશન મળી જશે, મેસેજ કરી દેજો બર્થડેની પાર્ટીમાં ભાઈ. કાજીત કેમ જો મજામાં? ડીએમ કરજો, મારામાં ડીએમ નાખી દો ને એટલે હું તમને મેસેજ કરી દઈશ. મારે નહીં, મારા ફ્રેન્ડને જોઈએ.
મારે ઝાઝા લેવાનું છે, દસ બાર જોડી લેવાના છે.
હા તો વાંધો
તો બધી કસ્ટમાઇઝ કરેલો.
હા વાંધો નહીં, હું કરું ડીએમ. હા કરો ને, એટલે ભાઈ રિક્વાયરમેન્ટ કઈ રીતની છે એ પ્રમાણે કેવડાવું તમને. પાણી બસ પીના દે પીના. જોઈ લઉં જોઈ લઉં. એ કેટલા વાળી જકાર્તા. જો કાર્યો આવ્યો.
હમ કયો કર્યો?
કાર્યો આપણો ગાળું રખતા સિવાય બીજું કઈ આવડે નહીં.
હું એ હું શું
જ્ઞાન મારવા દે. હા, કોઈ મળતું નથી લાગતું. એ ક્યાં છે?
ઇન્ડિયન.
ઇન્ડિયા ગયો?
હા તો
આ તો તો અહીંયા તને મળી રહ્યા ભાઈ, અહીંયા ગોતમાં તો ગોઠવીને જ ગયો હોય ને તો.
ના દઈને કાપી જ નાખીએ. એ બધું વધારે વધારે બોલજો હવે જોજે.
એમ.
હા જોજે હવે એ વધારે વધારે બોલ્યો.
જય મામા સરકાર.
તો બે મારી ગયો એટલે વધારે બોલ્યો.
મસાલો ખાવા ભાઈ, હું મસાલો નથી ખાતો. ઓલ ગુડ ભાઈ, યસ બ્રો, ઓલ ગુડ. ક્યાં છે લા?
લા એની કે તું હું કે ઘરમાં કે પાડા દોઈને નીકળે કઈ બરાબર. Fucking hell.